નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, એક અનુભવ શેર કરવા માટે જઈ રહ્યો છું. દુખાવો, અને એ પણ ગરદનનો દુખાવો. તમને જીવનમાં ક્યારેક તો આપણને અનુભવ થયો જ હોય છે કે આપણે રાત્રે સૂતા હોય અને સવારે જાગીએ એટલે ડોક છે, આપણી ડોકમાં દુખાવો થાય છે, પાછળની ભાગ ગરદનમાં દુખાવો, જેને નસ ચડી જવી એમ કહેતા હોય છે ઘણા લોકો, અથવા ઘણા લોકો એમ કહેતા હોય કે મોચ આવી ગઈ, અથવા એ પ્રકારનો દુખાવો હોય છે, જેને ગામડામાં દેશી ભાષામાં એમ કહે કે રગ તરગ થઈ ગઈ છે. રગ તરગ એટલે એક પ્રકારની નસ ચડી જવી. રાત્રે સુવામાં કંઈ ફેરફાર થાય, ઓશિકામાં ફેરફાર થાય, વધારે મોટું ઓશિકું આવી ગયું હોય તો પણ આવું થઈ શકે છે. ડોકની જે પાછળના સ્નાયુ હોય છે જેમ ખેંચાઈ ગયા હોય એવો અહેસાસ થતો હોય છે અને તમે એક બાજુ છે એ માથું છે એ બરાબર ફેરવી પણ ન શકો. સહેજ આપણે સાઈડમાં જોવું હોય તો પણ આપણે આખું આખું શરીરને એ બાજુ ટર્ન કરવું પડે છે. એટલે ડોકમાં એક પ્રકારનો એટલું અસહ્ય દર્દ થાય છે. આ દર્દનો એક દેશી ઉપચાર કે જે અમારો અનુભવ છે એ શેર કરું છું. મિત્રો, હું કોઈ ડૉક્ટર નથી, પરંતુ આ પ્રકારની સમસ્યા મને પોતાને થયેલી અને મેં પોતે જે ઉપચાર અપનાવ્યો એ ઉપચાર તમારી સાથે શેર કરું છું. કોઈને પણ ભવિષ્યમાં આવી સમસ્યા થાય તો શરૂઆતના પ્રયોગ તરીકે, શરૂઆતની ઘરગથ્થુ ટ્રીટમેન્ટ તરીકે આનો પ્રયોગ કરી શકાય. મિત્રો, જો આ સમસ્યા વધારે હોય અથવા 2 કે 3 દિવસથી વધારે સમય સુધી આવું જ રહેતું હોય ને, તો પછી ડૉક્ટરની સલાહ લઈ લેવી. પરંતુ આજે નસ ઉપર નસ ચડી જવાની ઘણા બધા લોકોને જીવનમાં એકવાર તો અનુભવ થાય જ છે. નસ ઉપર નસ ચડી જાય ત્યારે ઘરેથી શું કરવાનું છે? તો એક તેલ બનાવી અને દિવસમાં 2 કે 3 વખત એની માલિશ કરવાની છે. અને એક જે દેશી પ્રયોગ બતાવું છું એની વાત કરું તો જે દુખાવો છે, દુખાવો મટાડવા માટે મિત્રો સૌથી પહેલાં આપણે શરૂઆતમાં જો દવાખાને જઈએ તો પહેલાં તો પેન કિલર આપવામાં આવે કે જેનાથી દુખાવો છે એમાં રાહત થઈ જાય. તો આપણે ઘરે પેન કિલર તરીકે કેવો પ્રયોગ કરીએ? મિત્રો, આપણે ઘરે રહેલી એક સરસ મજાની ઔષધિ એટલે મેથી દાણા. મેથી દાણા છે એક પ્રકારનું નેચરલી પેન કિલર છે અને આ મેથી દાણાના પ્રયોગથી આ દુખાવામાં ખૂબ જ ફાયદો થાય છે. સૌથી મહત્ત્વની એ વાત કરી દઉં, પ્રયોગ બતાવું એ પહેલાં કહી દઉં મિત્રો કે આ પ્રકારની સમસ્યા જે લોકોને થાય ને આ લોકોએ 2 કે 3 દિવસ સુધી ખાટી વસ્તુ બિલકુલ નથી ખાવાની. કેમ કે આ જે સમસ્યા છે, મને થયેલા અનુભવ પ્રમાણે વાત કરું છું કે આ સમસ્યામાં જો તમે કોઈ પણ ખાટી વસ્તુ ખાશો ને તો આ દુખાવો વધશે અને વધારે પરેશાન કરશે. એટલે ખાટી વસ્તુ નથી ખાવાની, ઘરનો શુદ્ધ અને સાત્વિક જ આહાર લેવાનો, બહારનું પણ કોઈ વસ્તુ નથી ખાવાની, મેંદાવાળી કે આથાવાળી વસ્તુ પણ ન ખાવી. હવે મિત્રો, મેથી દાણાનું શું કરવાનું? તો રાત્રે સૂતી વખતે અડધી ચમચીમાં પણ સહેજ ઓછા એટલે મેથી દાણા છે એ પાણીમાં પલાળીને રાખી દેવા, માત્ર અડધો ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. આ મેથી દાણાને રાતે પલાળી અને સવારે ઉઠી અને ખાલી પેટે, સવારે ઉઠીને તરત જ ખાલી પેટે આ મેથી દાણા ધીમે ધીમે ચાવીને ખાઈ જવાના છે. ઉપરનું જે પ્રવાહી છે સહેજ કડવું લાગશે, પરંતુ આ પાણી ભાવે એટલું પી જવાનું છે. આ થઈ ગયો પહેલો પ્રયોગ. હવે જે તેલની વાત કરું છું તો તેલમાં મિત્રો ખાસ તો તલનું તેલ હોય તો એ લેવાનું છે. જો તલનું તેલ ન હોય તો મિત્રો સરસવનું તેલ હોય તો એ પણ સારું પરિણામ આપે છે. પરંતુ એમાંથી એકય તેલ ન હોય ને તો આપણા ઘરે જે રસોઈમાં ઉપયોગ કરીએ છીએ એ તેલ લેવાનું છે, એક વાટકીમાં 2 કે 3 ચમચી જેટલું. આ તેલની અંદર એક લસણની કળી લઈ એના નાના નાના ટુકડા કરી અને એમાં નાખવાના છે. ત્યાર પછી એની અંદર એક ચપટી જેટલી સૂંઠ નાખવાની છે અને આ તેલને ગરમ કરવાનું છે. તેલ જે એ દેશી ભાષામાં કહે કે તેલ કકડવા લાગે અથવા તો જે લસણની કળી નાખી છે એ બ્રાઉન કલરની થવા લાગે, એટલે કે લસણ પાકી ગયું હોય એમ થાય ને પછી આ તેલ છે એને ગેસ કે ચૂલો બંધ કરીને નીચે મૂક્યા પછી એની અંદર એક કપૂરની ટીકડી, જે કપૂર આવે છે, એક કપૂરની ટીકડીનો ભૂકો કરી તેલમાં નાખી દેવાના અને તેલને 5 કે 10 મિનિટ સુધી ઢાંકીને રાખી દેવાનું છે. 5 કે 10 મિનિટમાં કપૂરની ટીકડી છે તે તેલની અંદર બરાબર ઓગળી જશે, એમાં મિક્સ થઈ જશે. પછી આ તેલ છે, આ હુંફાળું હોય ને ત્યારે મિત્રો ગરદન ઉપર માલિશ કરવાની છે. જે સાઈડ વધારે દુખતું હોય અથવા ગરદનમાં જ્યાંથી પણ દુખાવો શરૂઆત થતી હોય એવું લાગતું હોય ત્યાં હળવા હાથે માલિશ કરતું રહેવાનું છે. 5 મિનિટથી 10 મિનિટ સુધી માલિશ કરવાની છે. દિવસમાં 2 કે 3 વખત, જો સમયની અનુકૂળતા હોય તો દિવસમાં 3 વખત પણ માલિશ કરાય છે અથવા સવાર સાંજ માલિશ કરવાથી મિત્રો 48 કલાકમાં આ દુખાવામાં ખૂબ જ ફાયદો થાય છે. મેથી દાણા અને તેલની માલિશનો આ પ્રયોગથી આ જે ડોકની નસ ચડી જતી હોય ને તો આમાંથી મિત્રો રાહત અપાવે છે અને દુખાવો 2 દિવસમાં એટલે કે વધારેમાં વધારે 48 કલાકમાં દુખાવો ગાયબ થઈ જાય છે. વધારેમાં વધારે 3 દિવસ સુધી આ સમસ્યા રહેતી હોય છે. 3 દિવસમાં આ સમસ્યા એમના મિત્રો દૂર થઈ જાય છે, પરંતુ પરેજી રાખવાની છે, ખોરાકમાં ખાટું નથી ખાવાનું. બીજું સૌથી મહત્ત્વનું, તમને યુટ્યુબમાં પણ ઘણી એવી બધી ટેકનિક પણ જોવા મળશે આ જે છે ડોકની સમસ્યા એની માટેની, તો એ ટેકનિક પણ અપનાવી શકો છો. અને જો કોઈ ટેકનિક ન અપનાવી શકો તો ઘરે બેઠા ગરદનની કસરત છે ધીમે ધીમે કરવાની. ધીમે ધીમે તમારી ગરદન છે બંને સાઈડ છે આ રીતે ફેરવવાની, એકદમ ધીમે ધીમે, ફાસ્ટ કરશો નહીં, ફાસ્ટ કરશો તો વધારે ખેંચાણ થઈ શકે છે. એટલે એકદમ ધીમે ધીમે આ રીતે કસરત બંને સાઈડમાં તેમજ ઉપર નીચે કરવાની છે. મને થયેલા અનુભવ પ્રમાણે મેં આ તમને ઉપચાર છે શેર કર્યો છે. ઘણા લોકોને આ ઉપચાર છે કામ લાગે એવો છે, કેમ કે ઘણી વખત આપણે રાત્રે સૂતા હોય અથવા સૂઈને જાગીએ ત્યારે શરૂઆતમાં ન હોય, પરંતુ સવારના 1 કે 2 કલાકની અંદર તમારું ક્યાંય પણ ગરદન છે એમાં સહેજ પણ ઝટકો સહેજ લાગે, આમ ઝડપથી જોવાઈ ગયું હોય એક સાઈડ અને સહેજ ઝટકો લાગે સ્નાયુમાં, તો પણ આવી સમસ્યા થતી હોય છે. એટલે આ સમસ્યાની અંદર પ્રાથમિક ઉપચાર તરીકે મિત્રો આ ઉપચાર છે ખૂબ જ કામ લાગે છે. 2થી 3 દિવસમાં મટી જશે. 2થી 3 દિવસમાં જો આ સમસ્યામાં ફાયદો ન થાય ને તો ડૉક્ટર પાસે અવશ્ય પહોંચી જવું. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.